Gujarat focus ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું હિરલ. આજના મુખ્ય સમાચાર.
નમસ્કાર. ભારતીય રિપબ્લિકન દિવસ, પ્રજાસત્તાક દિવસની તમામ ભારતીયોને, દેશમાં વિદેશમાં વસતા સર્વેને ખૂબ ખૂબ અભિનંદન. હું નિક્સન પટેલ, કેનેડા ખાતે સ્થાયી થયેલો છું. મહેસાણા જિલ્લાના માણસા ગામનો વતની છું અને ભારત કેનેડામાં વસતા ભારતીય સમુદાયના અત્યારના વર્તમાન રાજકીય પરિસ્થિતિમાં જે સક્રિયતા થઈ રહી છે તે ભારત વર્ષની જનતા અને ભારતના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીજી, કેન્દ્રીય ગૃહમંત્રી આદરણીય અમિત શાહજી કે જેઓ મારા માણસા ગામના વતની છે, અને આપ સૌ પત્રકાર મિત્રો અને મારા ભારતીય મજદૂર સંઘના તમામ પ્રદેશના દરેક જિલ્લામાંથી ઉપસ્થિત ભાઈ બહેનોને ખૂબ ખૂબ અભિનંદન અને ભારતીય પ્રજાસત્તાક દિનના ખૂબ ખૂબ શુભકામનાઓ.
મારું નામ છે જિજ્ઞેશ મજમુદાર. હું ગુજરાત પ્રદેશ ભારતીય મજદૂર સંઘનો અધ્યક્ષ છું અને વડોદરા મારું નિવાસસ્થાન છે.
આજે જે આખું એક ટ્રેનિંગ પ્રોગ્રામનું આયોજન થાય છે એની વિશે થોડી જાણકારી આપો.
એમાં એવું છે કે આપ સૌને તો પત્રકાર છો એટલે જાણકારી હશે જ કે સરકાર, કેન્દ્ર સરકાર ચાર નવા લેબર કોડ લાવી રહી છે નજીકના ભવિષ્યમાં. અને એ લેબર કોડમાં એવું છે કે જે અત્યારે જે ચાલીસ પિસ્તાલીસ શ્રમ કાનૂનો છે એ જુદા જુદા શ્રમ કાનૂનોને એ લોકો ભેગા કરીને આ ચાર લેબર કોડમાં એ લોકો એને સંમેલિત કરીને આગળ વધવા માંગે છે. એટલે આજે અમે આજે જે કાર્યક્રમ રાખ્યો છે એ કાર્યક્રમનો મુખ્ય હેતુ એ છે કે એ ચાર લેબર કોડમાં શું શું છે અને એ ચાર લેબર કોડમાં કયા કોડમાં કયા કાયદાઓ સંમેલિત કર્યા છે, એની શું અસર થશે, એનું ભવિષ્યમાં શું થઈ શકે, એ અમારા કાર્યકર્તાઓને અમે એક એજ્યુકેશન એક એના માટે અમે આ કાર્યક્રમ કર્યો છે. અને મેઇન વસ્તુ બીજી એક એમાં એવી છે કે આ જે ચાર શ્રમ કાનૂનો છે લેબર કોડ, એના એમાં બે લેબર કોડનું અમે ભારતીય મજદૂર સંઘ તરીકે સો સો ટકા સમર્થન કરીએ છીએ. અને અને જે બીજા જે બે શ્રમ કાનૂન છે એમાં અમે વિરોધની સાથે અમે અમારા સજેશન કેન્દ્ર સરકારને આપ્યા છે કે આ અમારા જે સજેશન છે એ સજેશન જો તમે એ બે લેબર કોડમાં તમે સંમેલિત કરો તો અમને એ બે લેબર કોડ માટે પણ અમને વાંધો નથી. એટલે અમારા અમે આજે લોકોને એ સમજાવીએ છીએ કે બે લેબર કોડ જે છે એમાં આપણે ભારતીય મજદૂર સંઘ તરીકે એને એને સપોર્ટમાં કેમ છીએ અને બે લેબર કોડમાં જે વિરોધમાં છીએ તો એ વિરોધમાં એવા કયા મુદ્દા છે કે જેના કારણે આપણે વિરોધ કરીએ છીએ.
આજે આજે ટ્રેનિંગ આપશો એનાથી આ લોકોના જીવનમાં શું પરિવર્તન આવશે સર?
આનો છે ને સાહેબ એક મેઇન ઉદ્દેશ એ છે કે અત્યારે જે ભારતીય મજદૂર સંઘે જે સ્ટેન્ડ લીધું છે એની સામે રાષ્ટ્રીય કક્ષાના જે બીજા ટ્રેડ યુનિયનો છે એ લોકો પાસે કોઈ મટીરિયાલિસ્ટિક વિરોધ કરવાનું કોઈ કારણ નથી, પણ એક રાજકીય વિરોધ એ લોકો કરી રહ્યા છે કે ભાઈ આ કેન્દ્ર સરકાર જે કંઈ બી નિર્ણયો કરે એનો વિરોધ કરવો. એટલે અમે લોકોને એ સમજાવવા માંગીએ છીએ કે કાલ ઉઠીને એ યુનિયનો બીએમએસ સિવાયના જો રોડ ઉપર આવીને કોઈ પણ આંદોલનાત્મક ભૂમિકામાં જાય તો અમારા કાર્યકર્તાઓની જો સાચી માહિતી હોય તો એ લોકોને સાચી વસ્તુ જણાવશે અને જે લોકો એમાં ખોટી રીતે દોરવાય છે એ ન દોરવાય અને એનું વ્યવસ્થિત પાલન થાય અને મજદૂરોને અગવડતા ના પડે એ વસ્તુને ધ્યાનમાં રાખીને અમે આ કર્યું છે.